હેલો પબ્લિક,
મોટા ન્યા ગુડાવું છે.
માર્ક થઈ ગયું, થઈ ગયું, માર્ક થઈ ગયું.
સ્વાગત છે ફરી વાર એકવાર ઇરેંગલના ગેમ પ્લે વિડીયોમાં.
સેન્ટર હો, સેન્ટર સેન્ટર.
એ નીચે આવજે, અહીંયા સેન્ટર વાળીના આવી જશે ઇરેંગલ. એ હજી ગન લોડ નથી થઈ અહીંયા. કોણ ઉતરો બંદો
હાલો હાઇડ્રોલિક ભાઈ, ઉપર પાછળ બંદો ગયો છે. સીધી એ બંદો, એ બંદો સંજય તારી પાસે બંદો આવી ગયો મૂર્ખા.
પાછળ? મારી બાજુ ના આવ્યો, હું નથી ના.
હજે નહીં ભાઈ, પાછળ શું કરે?
અરે એની માને દે, માર ને, હા માર માર માર,
ડેમેજ ડેમેજ.
બરોબર છે, બરોબર છે, બરોબર.
એની માને દે. હા માય આયો આયો, અહીંયા આયો
હજી બાર બે છે, બાર હજી આવે છે, આવે છે, અંદર આવે.
હા, ના રેજે, રિવે કર, રિવે કર, રિવે કર,
રિવાય કરે તું, રિવાય કર, રિવાય કર, ભાણા રિવાય કર, ભાણા રિવાય કર, ભાણા રિવાય.
અહીંયા આયો અહીંયા આયો.
રિવે કર, રિવે કર કર સમજો.
બે ત્રણ જણા છે.
આને પેલા ઠોકો. અરે મારે આગ લાગી ગઈ, મને
મોલી નાખ દે, મોલી નાખ દે, મોલી નાખ દે, મોલી
હા, નાખી નાખી.
ઉઠાડજે, મને
મોલી નાખ.
આ બધું, આ બધું, આ વયો વયો વયો.
ઉઠાડજે, મને ઉઠાડજે,
આરો પેલું, અરે પેલું ઉભા રહ્યો.
ઉઠા લે રે બાબા, બેન
ભાણા
હા, ઉઠાલો. અલે રિવાય
મારે
વાહેથી આવશે,
પેલ
લોકો.
અહીંયા વાહેથી, અહીંયાથી આવશે, અહીંયાથી આવશે, અહીંયાથી આવશે, અહીંયાથી
ભાણા, રિવાય કરને. હા હા, એ ફરી ના.
શાંતિ રાખને ભાઈ હવે.
આવશે.
હાલ બહારથી આવે છે, આઈટ્રોનિક ભાઈ બધું આવે છે. બોમ્બ કરું છું. અય
તમે તો પણ જગ્યા કેટલું બોલો છો પિત્તળીઓ, મોટું બંધ
સુપરા બોમ્બ આવ્યો એનો. અચ્છા, સ્મોક છે આમાં, મારે બોમ્બ નો કરી જો.
તો એક રૂપિયા કરીને બેઠો છું હું તો બંદા મારા જે આવે છે.
સમજો, આગળ જો.
ભાણા મેડિકેટ લાવ ને ભાણા,
વયો જો, વયો જો, એ
કંઈક તો લાવ ભાણા, કંઈક તો દે.
અરે લેવા જ આવી. આયા પડી હાલ્યો.
બહાર જ છે અહીંયા. આ કરો, આ કરો, અંદર
અરે એની માને સજે.
અહીંયાથી બંદો આવે છે, અહીંયાથી એક આવે છે, આપણે બેઠો છે સર.
અંદર અંદર જાઓ, અંદર જાઓ, અંદર જજો. મોલી કરે છે, મોલી કરે.
ઉઠાય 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 ઉઠાય, હેલ્પ નહીં ઉઠાય.
હાલો, આવો આવો, મોલી કરે, મોલી કરે છે.
આવો દાવ દાવ દાવ, આવી ગયો, આવી ગયો, આવો દાવ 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 દાવ
અરે અહીંયા આવતો રે, અહીંયા આવતો રે, અહીંયા અહીંયા આ બાજુ આય, આ બાજુ.
ચાકુ યુઝ કરી.
આવે છે.
હા, આવે છે, ચાકુ યુઝ કરીને આવે છે. બોમ્બ કરે છે, બોમ્બ કરે, બોમ્બ કરે છે.
હા આવી ગયો,
અરે કેન્સલ નો છું મારે.
શું થયું?
આવે છે, અહીંથી આવે છે. એ જોજે.
કાંઈ વાંધો
અરે ઢોળકી શોર્ટ ગન ભોસડી ના, મારે કેન્સલ નો
એની માને સજે.
ક્યાં છે બંદો?
ક્યાં ઉતરું બોલ, ક્યાં ઉતરું?
છે. ત્યાં ઉતરો, ઉતરો સાહેબ, ગમે ના. ક્યાં છે ઇવેન્ટ આપણે?
કેટલા હતા? એક જ બંદો હતો? કેટલા હતા?
કોચિંગ
હા, એક છે, એક છે, એક છે, એક છે, એક છે, એક છે.
એક જ હતો? કેટલા હતા?
ભેન જો દે, કિલ નો આવ્યો, એક કિલ આવ્યું ખાલી.
પત્તા ઠોકી બેન,
ના જો, આને જ માર્યો તો મને કોને માર્યો તો?
એક એચપી નો જ છે.
ઈગો કિલ એની.
કરો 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 કરો.
આ જ છે, આ જ છે.
એની પાસે બોમ્બ ફૂટ્યો.
અરે એની ગેંડમાં કરી જાવ, એની બોન ને ઠોકું.
હમણે. અરે બરોબર છે
બસ એ
હા હા, બનીની
ભાઈ, ભાઈ લીધો બદલો.
સાટો એ સાટો એમ મારો.
માનો ભોસડો.
ઓછડીને મારો લોડાને ઓટિયો. આપણે પોશિંગી જવું છે આ વખતે. શું કેવું તમારું? પોશિંગીમાં ઘણા દીથા ગયા નથી.
અહીંયા ઉત્તરના ઇવેન્ટમાં હવે
કોચિંગ કી કોચિંગ
ઇવેન્ટમાં ન જવું, ઘણા દીથા પોશિંગી ગયા નથી થોડોક.
ઇવેન્ટમાં ઉતરું.
હાલો હાલો હાલો, ઇવેન્ટ, હાલો હાલો, ઇવેન્ટ, હાલો
વોશિંગ જાવ.
હાલે ઇવેન્ટ હાલો.
હાલો હાલો, ઇવેન્ટ, હાલો ભાઈ, ઇવેન્ટ.
આ બે બે જણ પત્તા ઠોકે,
આમ
પેલા અહીંયા તો એકલો હોય જાય,
આયા ગોડાઉન ન્યા ગોડાઉન, પહેલાથી કોણ
એ તો કોર્ડિનેશન તમારે, તમારે ભોસડીમાં
কেউ এখানে এসেছিল?
એ ભાઈ કોણ છે?
કોર્ડિનેશન જ નથી રમવામાં.
આ બધા ના વાપરે યાર, મહેરબાની કરીને,
હા, ખોટો મારો મમ્મા બેન પે આ જાઉં ગમે.
ઇરિટેટ લાગે બેન.
কেউ এখানে এসেছিল?
હમ હા, તું
એકલો હોય જાય હું.
અમે ચાર નંબરને મ્યુટ કરી નાખું છું, ચાર નંબરને મ્યુટ કરી નાખું.
એકલો છો. હા, એ છે એવો છે.
અરે મારો માણસ છે ભાઈ.
હા, એ ઓલું જ કરજો, ખાલી સાંભળવાનું મ્યુટ કરી નાખજો.
પણ ના પાડું છું તો એને જપ
બાકી તો
আমি
નહીં.
જીવડો જીવડું હવડે ને એકાદાને.
ঢুকছি।
એલો હેઠે કોઈ નથી, હું હેઠે લૂંટ લૂંટ કરવા જાઉં છું.
પેલા બંદો બોલાવી લીધો, લેણા રિવાય કરી દીધા બંદા.
કેટલા બંદા છે તે બંદા બોલાવી લીધા એને?
હવે અત્યારમાં નો થાય એમ તાત્કાલિક.
હા એમ. હા ભાઈ, હવે શીખાવી રહ્યો ને મને મામા કા કહેવાય જાહે.
તો ચાર, હવે ચાર પાંચ ચાર પાંચ કેમ થાય છે? તો તો ચાર પાંચ ચાર પાંચ કેમ થાય? પેલા ચાર તો પાંચ.
એક જ વખત થાય.
એ તમારો ફોન માં વાંધો હોય.
જો પાછા ચાર થઈ ગયા.
મરી ગયો હોય એક ચાર થઈ ગયા.
ત્રણ છે.
એ એમ એ એ ગિરિયા ગિરિયા
અમે ઢુકચી.
আমি ঢুকছি,
ગિરિયા, તું ઓલું સ્કિન
શું છે?
થઈ ગયું છે.
કેર કરતો હતો ને, અત્યારે તારું ફેસ વોશ પતી ગયું કે બાક?
પતવા ઉપર છે.
આ તો મંગાઈ લેજે મોટો ક્વોન્ટિટીમાં, અત્યારે સેલ હાલે છે તો સસ્તું છે, થોડુંક લઈ લેજે.
શું શું શું
એમાં એમાં
કેટલામાં આપે?
Face wash face wash
I need a mag.
કેટલામાં પડે છે?
કેટલામાં? કોને ત્રણસો માં દોઢસો ગ્રામ આવે છે, ત્રણસો માં નહીં બસો એસી માં, બસો એસી માં ત્રણસો ગ્રામ છે, લઈ લે.
છોકરા કોક કેમ કરતા લાગે છે.
ગેમ ની વાત કરો તો આ ફેંકો ની માં છે.
એ આને બિચારો અમારો એક બંદો કાળો છે ને, એટલે અમારે એને થોડુંક
અમે ઢુકચી.
আমি ঢুকছি।
કાળો છે ને બિચારો, એટલે એને થોડુંક ધોળ્યું કરવાનું છે ભાઈ, એને સોડી ગોતવાની છે
કાળો હોય તો હું થઈ ગયો.
એના કોક કેમ કરે,
એને એને.
અત્યારે છોડીઓને કાળો જ ગમે છે, લાંબો.
ઉતરે કેમ કરે છે એક જણો.
હે હા, થોડીક એને જ્ઞાન આપો ને મારા ભાઈબંધને, બહુ એનો ઝીરો ઓલી છે ઇન્ટરેક્શન, કાંઈ ખબર જ ના પડતી એને.
એ તમે ધીરે
એક વખત જોતો એ છોડીને મળવા, હમ છોડીને મળવા જતો એક ગાઈસ
ભાઈની ગોળીઓ દેજો.
સોદીના ખોલી ગયા
ગાઈસ વાત સાંભળો, ગાઈસ વાત સાંભળો, એ છોડીને મળવા જતો બરોબર.
ખોલી ગયા, જો થઈ ગયું કામ.
મળવા એટલે કઈ રીતના, ઓનલાઈન મળ્યા હતા, ઓનલાઈન મળ્યા હતા, એક જ ગામના એટલે એક જ શહેરમાં રહેતા હતા.
હા
પણ હવે તમને તો ખબર હશે, આ તો ઇન્સ્ટાગ્રામ સ્નેપચેટની દુનિયા છે, એટલે તો શું કહેવાય, ફોટો પાડે ફિલ્ટરમાં તો કઈ ખબર ન પડે.
હા, ફિલ્ટર.
હા, એટલે તો ખબર પડી નહીં છોકરીને, છોકરીને ખબર પડી નહીં કે આ કેટલો ધોળો છે કે કાળો છે.
હા, અરે ફોટામાં જે હોય એ,
હા બોલો બોલો.
જે હોય એ, નીચે તો બધું કાળું જ રહેવાનું ને.
હમ હા હા, પણ પણ એવી બધાને પબ્લિકમાં તો એ ફરવાનું નથી ને, આપણે પબ્લિકમાં તો દેખાડીને ફરવા નથી.
એટલે
આ બે માણસ વચ્ચે એની હારે ફરવા નીકળ્યા હોય છોડી હારે, તો છોડીને ઓકવર્ડ તો ન લાગે ને, એટલે એની માટે એટલે એ છોકરી કહેતી હતી ધોળો છે.
મરી ગયો. ભાઈ ની ગોળીઓ આલો મને.
હેલો મેરો
બસ હવે પી નાખી મારી
તે ગાઈઝ જો ભાઈ મહિનો દોઢ મહિનો વાત કરી, પછી છોકરી સામેથી કીધું કે આપણે મળવી. આ તો ના જ પાડતો હતો કે નથી મળવું, એને ખબર છે જો મળવા જાઉં તો આપણું પતી જવાનું છે સામ્રાજ્ય.
ના કેમ ના
તો ગયા.
લે લે લે,
પાડતા હતા ભાણા, હું તું તો હું ના કેમ પાડી?
હા તે તે પછી ભાણો જો તે ભાણો જો મળવા, પછી
એવું થોડી હોય એની માને છે. આ ભાઈ મુઠિયા મારવા માંથી જ મોજ આવતી લાગે છે.
ના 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 ભાણા પણ ખબર હતી, ભાણો પણ ઘરે મને કહેતો હતો, મને કહેતો હતો કે ધોળા થવા માટે હું શું લઉં આ બધું.
તો હું એટલે
મેં એને થોડીક થોડીક સજેસ્ટ કરી, પણ એ બહુ એનું ઓલું ન ગયું, શું કહેવાય. એ પછી વાતમાં આપણે આગળ આપણે વાતને વિરામ રાખ્યો, થોડોક આગળ વાત વધાવી. તે ફરવા ગયા, પેલા છોકરીએ પેલા જ કહી દીધું કે હાલો આપણે થોડુંક જમી લેવી, પેલા જમી લેવી એટલે નાસ્તા ટાઈપનું.
બંદા છે.
અલા સ્કોપ નહીં મળ્યો, સ્કોપ.
હવે આ આપણો ભાઈબંધ કોઈ દી કોઈ એ ઓટો પડ્યું છે, ઓટો પડ્યું છે, ઓટો પડ્યું છે, એ આપણો છે, એના કઈ ઓગ આવી છે અહીંયા, ઓગ કઈ છે, હા ઓગ એમ ફોર છે ને, એટેચમેન્ટ પડ્યા છે, લૂંટી લો, લૂંટો લૂંટો.
એ ઉતર્યો કોઈ
તે હવે ખાવામાં
લાવ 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 લાવ, કમી કમી
ક્યાં ક્યાં?
અંદર વચ્ચે વચ્ચે ખાવાનું કીધું ને, તો આ ભાઈને તમારી જેમ હું અમારે જેમ ખાવાનું તે દાબેલી ને વડાપાવ ને એવું બધું, તે આમ હું લારીનું જ ખાવાનું હુજ્યું.
કમી કમી.
એ ખબર ન પડી કે આને કેફે બેફેમાં લઈ જવાય, થોડુંક સારું ખવડાવે, ભલે કેફેમાં જઈને સમોસું જ ખાય કે ચા પીવે.
થોડીક સારી જગ્યાએ લઈ જવાય, પણ હવે એ લઈ ગયો એવી જગ્યાએ.
અરે અરે મારા જેવો.
હું હવે છોકરીને એકદમ મોઢું તો ગમ્યું નહોતું પહેલી નજરે તે, અને હવે આવો ટ્રીટે ન ગમી કે આ તેનો કઈ ખબર ન પડતી લાગતી, અને પહેલી વાર જ આવ્યો લાગે, છોકરીને ખબર પડી ગઈ.
કોનું કોનું મોઢું ન ગમે મારા ભાણા ને?
સાચી વાત છે. એ કે ખબર નહીં પડતી, ફ્રેશ માલ છે, તારે જલવું હોય એમ જપજે.
હા હા ભાણાનું તો હા. પછી છોકરી હું ઘરે ગયા હું, પછી બે ખાઈ પીને ઘરે વહી જાય.
ભલા
ખાઈ છોકરી કે મારે કામ આવી ગયું એમ કરીને ઘરે વહી ગઈ. કોણ બોલે છે? છોકરી કે મારે કામ આવી ગયું હું એમ કરીને છોકરી ઘરે વહી ગઈ.
હાલો ભાઈ હાલો, અહીંયાથી નીકળીએ.
હા પછી છોકરીએ મેસેજ બેસેજ કર્યો આ ભાણાએ આપણે કે હું છું કેમ છું આમ તેમ, થોડો થોડો રિપ્લાય કરો, પછી ધીમે ધીમે ઘોસ્ટ કરી નાખ્યો. ઘોસ્ટ કરી નાખ્યો એટલે ખબર પડે તમને ગાઈસ?
એ બંદો કૂદે ઉપર,
ઘોસ્ટ કરી નાખો ક્યાં
એ બંદો લેન થયો,
બંદો કૂદે ઉપર.
દેખ. હા અચ્છા અચ્છા ઘોસ્ટ ગાઈસ, એક મિનિટ બંદાને થોડુંક જોઈ લો ઘડીક બંદો.
બંદો લેન થયો. મારી ઉપર છે, મારી ઉપર.
અચ્છા તારી ઉપર છે
એ એની પાસે ગન છે, એ લૂંટ લઈને આવ્યો છે એટલે એની સ્કોડ આવશે.
હા એ ગન હશે ને, હારો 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 લૂંટ કરીને આવ્યો છે. હા હા આવશે આવશે, બીજા ઉપર હું ધ્યાન રાખ.
નીચે ઠેક્યો.
ક્યાં નીચે બોમ્બ બોમ્બ કરશે, બોમ્બ બોમ્બ કરશે એ એ બગી આપણો બંદો છે તે, આપણો છે, આપણો આપણો છે લોકો તે.
ગાડી આવી, ગાડી આવી.
ગાઈસ હું કાંઈ જો વાત ક્યાં પૂગી. એક મિનિટ મને બંદો પેલા થોડું ફોકસ કરી લેવા જો, ન કરું અજો બોમ્બ થી મેરો પોશ.
માં ફાડી.
લ્યો પડ્યો, લે તું જ ફૂટ્યો, લે તું જ ફૂટ્યો, લે.
હા એ મોલી આવી ઉગી નહીં, માથે જ છે.
ક્યાં છે?
બોમ્બ બોમ્બ નો આવે, મોલી કરે છે
માથે પણ ક્યાં માથે? અહીંયા જ છે. હાલો.
અહીંયા નો આવે મોલી. એ પાછો થઈ ગયો. ઓ સેપમાં શું, સેપમાં શું?
ઓય અલે ફિનિશ લઈ ગયો.
ના ના મને નથી લીધો, અત્યારે થઈ ગયો, હવે થઈ ગયો
લે અરે
ચાલ ઉડાયો, ઉડાયો.
મોલીથી. વેન તો વાતમાં
ફિનિશ થઈ ગયો, લે મોલીમાં
Don't give up.
આ
ફિનિશ થઈ ગયો.
Your teammates can still
ભાણો હારીનો નાથી હારીનો ઓલી દેતો હશે,
કેવો માણસ છે,
recall you.
ભાણો દેતો હશે નાથી, એની વાત કરવી છે ને એટલે રિવે જાય હવે સાની માની નોકર નાખ્યો, રિવે કરેલ તું
ઉપર એક નોક થઈ ગયો, ઉપર નોક કરી નાખ્યો.
ઘણા નોક કર્યો ઉપર, ક્યાં નોક થયો?
હા હા, અરે ઉપર નોક
કર્યો છે તે
અરે ક્યાં
કરી નાખ્યો, પણ એની જોડે
ઘરે ઘોસ્ટ.
નોક થયો?
પેલું સેલ્ફ રિકોઇલ છે.
ગાઈઝ આપણી વાત વાત આપણે આગળ વધારવી કે એને ઘોસ્ટ કરી નાખ્યો એટલે વાતના રિપ્લાય નો આપે, મોડા રિપ્લાય આપે. બાકી પહેલા તો રિપ્લાય બહુ આપતો હતો એમ મને કહેતો હતો, પછી રિપ્લાય આપવાનું ધીમે ધીમે બંધ કરી દીધું. પછી મેં ભાણાને કીધું ભાણા તું રાવા દે હવે, તું હવે હું કહું એમ કર. પછી ભાણો ચડી ગયો મેક્સ લુક મેક્સિંગ કરવા.
અરે
પછી ભાણાને આવવા મળી રીલ વાડી, એ કે આ લુક
બોમ્બ નહીં મારી જોડે,
હમ
મેક્સિંગ શું કહેવાય? પછી મેં ભાણાને બધું શીખવાડ્યું કે આવું બધું તું વાપરે તો તું થોડોક ધોળો થાય. તે ભાણા બધું શરૂ કરી દીધું. એટલે ભાણાને હવે શું કહેવાય સેલનો આઈડિયા આપું છું.
મોર મોર એટલે ભાણા
ભાણા રિવાય કર,
બોમ્બ નથી એટલે મારી જોડે.
હવે જેને એમ નહીં, મોર ભાણાને કયો
બંદો લાગે.
I'm recalling a teammate.
હું
હાલો ઉપર આવું છું લૂંટવા એની પેટી. પછી ભાણો, હા ભાણા તો તારે ફેસવોશ લેવાનું છે ને?
Thanks. Please recall me.
હે ભાણા લેવાનું છે ને ફેસવોશ તારે?
અહીંયા અહીંયા ઉતરજે સંજય, સંજય
હા તો લઈ
Watch out.
અહીંયા અહીંયા
લેજે.
Got it.
ઉતરજો. એની માથે
હા ઉપર હા બસો એંશી નું આવશે,
Marked a location.
અહીંયા છે, અહીંયા
બસો એંશી નું હતું, બ્રાન્ડ નહીં કહું, બ્રાન્ડે મને પૈસા ના આપ્યા, નકર તો કે તમને નામ
બંદો ક્યાં છે?
નીચે ઉતરો.
એનું.
એ પેરાશૂટ ખોલ્યું છે, પેલા પૂગી જાય તો સારું મારું.
ઉપર છે, અહીંયા ઉપર છે.
આ ઉપર બંધો છે એલા, મને મરાવશો. આ હું હેઠે ઉતરું છું ભાઈ.
હા તો બંદો છે જ તે ઉપર, તને કોણે કીધું નથી?
તો મને હું કામ ઉતારો? તો મને ઉપર ઉતારવાનું હું કામ કહેશો? દુશ્મન આ બાજુ, આ બાજુ જ છે માથે, આ બાજુ.
લોકેશન ક્યાં? લોકેશન
લે સ્મોક કરું,
મારે આપણે અહીંયા.
હું હેઠે આ બાજુ આવ્યો છું.
હા ઉપર છે ભાઈ, તમે નીચે. હા એને હેઠે ઉતરવા દો ભાઈ.
એ ઓલો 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 ઓટો થઈ ગયો ને, ઓલો ઓટો થઈ ગયો ને,
સ્મોક કર્યો મેં. હા, ઓટો થઈ ગયો.
હવે એ નોક જ નતો યાર, નોક પણ તમારા ભાણા મોટ મારો બધો.
અરે ઘંટો હવે.
નોક નો અવાજ નતો આવ્યો હાસુ મને નોટિફિકેશન.
અરે યાર નેટથી કહું છું તો માનતા નહીં.
તો કહું છું નોક નું કિલ ફીડ થયું નહીં.
સ્મોક કર્યો હારીને, એ બોમ્બ બોમ્બ લ્યો મને માર્યો.
અરે ભાઈ તમારું ધ્યાન નહોતું ઈલા.
અહીંયા મારને ઓપન માં છે બધાય.
કેટલા છે
બે જણ થઈ ગયા હો.
એક અહીંયા મારી પાસે આવ્યો ને એક આમ આગો છે. બોટીયો છે હવા. તો અહીંયા હું તો
દેખાતો નથી.
બસ.
ઉપર મોલી નાખ્યો.
ગાડી ફોડ, આ ગાડી ફોડ, ગાડી ફોડ, જે હોય
ઓટો થાય છે ને.
ક્યાં માર્યો?
તારી
ક્યાં માર્યો?
આ ગાડી ફોડ, ગાડી ફોડ.
પાસે તાર પાસે તાર પાસે આવું કે તારી પાસે આવું છું? અરે એન પાસે કઈ પી નાઈન ઓટો થઈ જાહે.
હા મારી પાસે આવ. અહીંયા બોટીયો આવ્યો,
હા એને મારે છે ને.
એને બોટીયો મારશે.
ક્યાં છે બંદો? ક્યાં રહી ગયો?
જોર્યો અહીંયા. રિવાય કર, રિવાય કર, રિવાય કર, રિવાય કર, રિવાય કર ને તારા
આ બધો આ બધો આ બધો આ બધો કરું શું ભાણા પણ ઓલો મને એડબ્લ્યુ નો પીધા આવે. ઉપર છે બંદો એનો સમજે.
ઈ નથી આ દિશે તો
સ્મોક કરજે, સ્મોક કરજે. બોટને માર્યો ને એને હારીને.
ઉપર વાળો હળગ્યો છે, મારી પાસે નેડ મોલી નથી યાર.
સ્મોક કર, અહીંયા કર, પેટિયા કર, પેટી લૂંટું ભાણા બચાવ, ભાણાને.
ક્યાં છે? ક્યાં? મને માર કરતો, માર કરતો, માર કરતો.
હા અહીંયા છે, મેડિકિટ મારતો હશે ભાઈ, અહીંયા મેડિકિટ મારતો હશે ભાઈ.
હારી લૂંટ કરીને આવ્યો તો આ. એ આ લોટ કેમ ન કર?
કોણ હારી લૂંટ હોય તમારે, નેડ મોલી હોય તો અહીંયા આવો ને ભાઈ.
એ હાલો એ બંદા બે હાલ ગાડીમાં બે ડ્રોપ આવ્યું. ભાઈ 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 આ ભાગી ગયો આનો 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 ટીમેટ ભાગી ગયેલો છે.
મારે ડ્રોપ લૂંટવા દે.
એ વાંહી ગયો ભાઈ, તો આના પકડને યાર.
કઈ છે ડ્રોપમાં? વેસ્ટ વેસ્ટ
એમ કે છે વેસ્ટ હેલ્મેટ તો લઈ લીધું.
કર, વેસ્ટ લઈ લો.
ઊંટ ઊંટ આવ્યું, શું આવ્યું? ઘોડો આવ્યો અહીંયા, ઊંટ આવ્યો, ઊંટ.
આવું શું હાલ તમે બે સેફ રહેજો.
અરે ઊંટ લઈને ભાગી ગઈ મારો. આ ઊંટ આવ્યો ભયંકર,
કઈ બાજુ જાય છે? રિકોલે જાય છે, રિકોલે જાય છે ને?
માર્કે અટેક કરો.
ખબર નહીં રિકોલ સાઈડ ભાગી ગયો લાગે.
અહીંયા ભાઈજો. એ જો જાય
ગયો
અહીંયા બે જણા, અહીંયા બે.
મારે ભાણા માર
ઉપર બસ એ ચડી ગયો, એ ચડા. હા ઈ જ છે, ઈ જ છે, ઈ જ છે.
ભાઈ હવે ને. વાહ બરોબર છે.
હા એની બેન ના ગોળ ઉપરથી છે.
એ આણે મને માર્યો હતો કે કોને માર્યો હતો? મારી પેટી લૂંટશે ભાઈ. અને આનો બંદો એક રિકોલ હોઈ જાય. અહીંયા છે કે નહીં માથે વાળો? શું છે માથે વાળાનું સીન? ઔષધિનો આ નથી.
ગયો ગયો માથે વાળો.
માથે વાળો ગયો. માર્યો હતો કે ભાગી ગયો?
ભાઈ પી નાઇન્ટી આખશે આ
હાલો જાય ભાઈ.
મારી પેટી લૂંટી લો એટલે નીકળ્યું. હાલો નાઇન
આ મોલી બોલી નેડ બેડ મળતા નથી એની માને ત્યાં.
ગ્રીપ મળી ગઈ ને. હા એમ
I got supplies.
Volt કી વોલ્ટ કી નથી જોતી. એ એમ ફોર પડી છે, કોઈને જોતી તો લઈ લેજો, કીધું નહીં કહેતા નહીં. ગાઈસ તે ભાણો હવે થોડીક લુક મેક્સિંગ કરી છે, થોડોક ફરક આવ્યો.
I got supplies.
ભાણા કેટલો ફરક આવ્યો?
ઘડીક કામ આવ્યું છે, ઘડીક ઘડીક કામ આવ્યું, ઘડીક કામ આવ્યું તો કામ.
કેટલા મહિનાથી કરી છો? હા હા, કેટલા ટાઈમથી લુક મેક્સિંગ કરે છો ભાણા? એ તમારે કાળો પથ્થર જોતો છે? હાલ્યો ચાકુ અપડેટ કરો.
એક મિનિટ હો, આયો જોજે.
I got supplies.
હા કાળો પથ્થર મૂકું છું તમારી પાસે.
મેડિકલ.
હાલ્યો આ કાળો પથ્થર લઈ લેજો અને ચાકુ અપડેટ કરી લેજો. હમ લૂંટી લેવો. પણ ભાણાના બંદા હતા કે નહીં ગીરુભાઈ?
જે જયારે જે મેમો થતો ને સાયકલ ના
હાલો ગીરુ. હે મારા ગીરુભાઈ હાટુ એક લાડી ગોતી દઉં, મારા ગીરુભાઈ ને એક લાડી ગોતી દઉં. ક્યાં કાઢશો, ક્યાં કાઢશો, ક્યાં એકશો? મોગો અંદર લેવા દે, નકર મને મરવાનો નીકળશે. આ પીળી પટ્ટીની બાજુમાં રાખવી પડે, નો નીકળે ભાઈ. એ રેન્ડર રેન્ડર બંદા આવે છે, ઓલા બદલો લેવા આવે છે, ઓલા બદલો લેવા આવે છે પાક્કું. હાલો હાલો ઉપર ધ્યાન રાખો. એ તું ક્યાં ભાગી ગયો? ઓપનમાં નથી ને?
I got supplies.
ક્યાં વયા જા? બધાના કામ આવી જાય અત્યારે લગર ગઠ્ઠાઓને. આ જ હતો ઉપર વાળા છે.
લેગ તો જો થાય છે એનો.
હા એ જ ને. ઓહો આમાં બોમ્બ બોમ્બ બધું પડ્યું છે. ચાકુ એ ચાકુ અપડેટ કરી લેજો. ટ્રોનિક ભાઈ આવી જા, હાજરી આપી દેજો બધા. હરીના વયા જાવ છો. મને ખરેખરમાં ક્રોસ એર નો એમ ફેરવા દે. ક્રોસ એર છે ને થોડુંક નડે છે મને, લાલ કરવા દે. હાલો રિકોલ જાય છે કોનો? એક કિલ, બે જ કિલ છે. હાલો એ કિલ કરવા. હાલો ભેરું ગાડી કાઢો. હાલો કોચિંગ કે રિકોલ હશે. બંદા મરે છે હરીના ત્રી બંદા બેઠા. એ આને કોણે માર્યો?
Watch out.
જો અહીંયા
Direct પી દે. હું માર્યું તને આવું? પાણે છે, પાણે છે, પાણે છે
એમ સોરી મારી.
એ એ આ તો ભાઈ, આ તો ખતર ખરાબ માર્યું બે.
ને?
આ તો સીધો હેડ માર્યો.
હા હા આને માર્યો જુઓ, આને આને હેડ જ માર્યો ભોસડીને.
મને હેડ જ માર્યો.
મમરા ભરવાના હોય એના.
એમને પણ આવું હેડ ના મારી શકે.
મને નો ખરો.
હાલો સીધો ત્યાં રસ જ મારી.
ક્યાં છે ક્યાં?
હાલો હાલો.
હાલો હાલો ગાડી કાઢો. એ ઊંટ કાઢજો આને. વેસ્ટ અપગ્રેડ કરી લેજો.
મટીના એક પેટીમાં લગાડો.
ક્યાં દેખાતો નથી મને હજી લગર ગઠ્ઠો
દેખાતો હોય તો સ્નાઈપર થોડી હાકે કઈ.
હમ ક્યાંથી માર્યો? કોને કોને માર્યો?
અહીંથી. હવે આને
ભણા ભણાને માર્યો?
અહીંથી ક્યાંકથી જ મારી.
તો ખબર ન ખબર.
Marked a location.
હા મને એ બાજુ ચાંગલ લાગે છે.
ત્યાંથી નહીં માર્યો,
ના નાથી જ માર્યો, નાથી જ માર્યો. જો નાથી જ મારે.
જો ફૂટી.
અરે આંખ ગાડી, આંખ ગાડી લેતા ઉપર કાઢ ને આપડી.
ક્યાંથી થાય છે? ત્યાંથી થાય છે.
Watch out!
અહીંયાથી.
ઓ એ
ઉપરથી મારે છે કે હેઠે? ઓહો ફાટી ફાટી ભાણાની ફાટી.
હા, ઉપર ઉપર ઢાળે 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 ઢાળે.
હમ ગાડી ના છે. હા
અરે ભોસ ને લે ચોદી ના.
વાહ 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 પાંત્રીસ વાહ.
હા
એ આ ઓલી જ કોડ
એક આશીષ આવે,
અરે વાહ અરે વાહ.
કિલ તો કરાવે મામાને. એ આ ઓલા છે, આ ઓલો જ છે,
આશીષ આવે એની માને. હાલ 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 નીકળીએ.
આ ઓલા જ છે. આ ઉપર વાળા ગાડી અહીંયા આપણી હતી, ક્યાં ગઈ એલા?
એસ ટ્વેલ્વ કે છે આમાં? એસ ટ્વેલ્વ કે એસ ટ્વેલ્વ કે કોણ જોતું?
ના ના નથી લેવી, નથી. અહીંયા ગાડી છે, ગાડી લેતો ઉપર. હું ભાણો હારીનો ગાડી ગમે ના ખલીને મૂકી ગયો હોય છે.
I got supplies.
ગાડી બગાડશે આખી. હાલો રીકો લેવી જાય ભાણા રિવાય કરે, રિવાય કરે.
આપણી ગાડી ક્યાં છે હાલ ને હવે.
અહીંયા છે, અહીંયા છે, આવું છું.
હાલે આવું.
એ
અહીંયા લઈ
એ ઊંટ કાઢે.
મારના ભાઈ ઓલી બોલી છે.
લે ગાડી, અહીંયા લઈ લે.
બે બંદા, બે બંદા ઊંટમાં વયો છો.
ઉપર છે કઈ છે? ઉપર જ છે.
આ ઉપર છે ઊંટ તો કાઢેલો છે ટાઈપ.
એના બંદાજીને રિવાય બે કરવા ગયા
અહીંયા છે.
Watch out!
છે.
હવે પતી જાય રિવાય. ભોસડીના ગેમમાં ધ્યાન દે ને લોડા. ગાંજો પી પીને રમ્યા છો કે હું તું?
યાર આમ તને ખબર તો છે, બાજુમાં જ મળે. હાલો બેહો ભાઈ.
હા પી ગયો લાગે.
હાલ હાલ હાલ.
ગાઈઝ અમારા ટીમમેટ એક પી ગયો છે.
ગાયો ગા ગાયો ગા ગાયો ગા, ટાઈમ નથી.
આ રિકોલ કરીને જ આવેલો હતો લગભગ મારા ખ્યાલથી. આ એક જ બીજો હતો રિકોલ કરવા જવા વાળો. લેવી છે ભાણા?
યસ યસ આપણે લઈ.
સ્નાઇપિંગ કરવી છે?
એની જોડે શું હતી?
સ્નાઇપિંગ કરવી છે ઘડી?
એડબ્લ્યુએમ હતી?
ના ના
ગન કઈ છે?
એડબ્લ્યુએમ હતી કે એમ ટુ ફોર હતી?
ગન કઈ છે? ગન કઈ છે? ઓહો, લેખ થી લેખ છે ને
એમ ચોવીસ, એમ ટુ ફોર.
એડબ્લ્યુએમ ગોળી જો હે મારે.
બંદા હા બદલો લઈ.
ના ના એમ ટુ ફોર છે, એમ ટુ ફોર છે. ડાયનામો બની જાવ ઘડીક.
ઉતરો ઉતરો ઉતરો.
બેહો હાલો ગાડીમાં.
હું બેહું તારી ગાડીમાં? ઉભા રહો.
તો આ તો આ ભાણો નહીં બેહે? ભાણો, આ ભાણો બેહી જાઓ. ભાણા એક ભાણા ગાડી કાઢે.
એ મને લેક થાય તો બહુ એટલે બહુ.
આમાં ઓલો હું તો છે
હું ગાડી એક ગોતું છું આગળ.
એના બંદા અહીંયા ચા કઈ છે જો રિકોલ કરે છે ને તો
લે ફૂલ છે આમાં ગાડી.
પેલા રેકોર્ડ પેલા કર્યા છે, અત્યારે હવે તો નહીં. અલે આ ગાડી બે આ કાંઈ લે હાલ ઓલા પાસે ભેરિયા પાસે તમે આવી ગયા ને. અહીંયા ગાડી પડી છે ઉપર આગળ બંધ.
ક્યાં ભટકાઈ ગઈ વેન છે?
એ
ડ્રોપ પડ્યું અહીંયા લઈ લે, ડ્રોપ પડ્યું અહીંયા લે,
Watch out! Watch out!
બંદા આગળ જ છે જ્યાં.
ડ્રોપ ના
ડ્રોપ પડ્યું લે અહીંયા.
Watch out!
લૂંટણીયા મોટા છો તમે.
કઈ બાજુ?
અહીંયા ગાડી પડી છે.
Marked a location.
લૂંટવાનો શોખ નથી હોય. બંદા આવ્યા છે ને ભાઈ, લેક થાય છે.
અહીંયા ગાડી અહીંયા બંદા જ્યાં બાજુમાં છે જ તે, બંદા છે જ તે ભોસડીના બધા
ઇવેન્ટ બંદા
ઓ એ બહુ લેક થાય.
કેમ્પરિયા.
ઓહો ઓહો,
ઓહો હો હો ભાણા આગળ જો ઊંટ.
કેવું લેક થાય? ગાડી વાડી આવતી લાગે.
એ આ ગાડી કેમ ભોસડા રે
એ ડબલ્યુ એ ડબલ્યુ એ ડબલ્યુ લઈ લે લઈ લે, એ ડબલ્યુ લઈ લે.
હા હા લઈ લેવા દે, લઈ લેવા દે.
ગાડી કાઢીને વહી ગયેલો છે બંદો.
ગાયો ગા ગાયો ગા, ટાયર નથી સાપી દે માહિતી ભાઈ.
ડિસ્પ્લે આખી કાળી થઈ ગઈ.
ઓહો હો હો ભાણા ભાણા તું ઘરે આવીને તો જોય મેં કેવું
હેલો ભાઈ, લેક થાય છે.
હાલ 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 હાલ.
ગરમીથી બસવા કેવા સેટઅપ કરેલું છે.
બેહો તમે ગાયો ગા બેહો.
હેઠેની બાજુ ફાઇટ નથી કરતો.
કેવું લેગ થાય બળતી બળતી પંખો પંખો બળતી બળતી લૂ ફેંકે છે. બોલ બીજું બધું તો ઠીક છે. જો પડી વાત છે.
ઓહો, ક્યાંથી પડી?
ગાડી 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 અહીંયા ગાડી.
આવી આવી છે, આવી છે, આવી છે. હાલો આવી જાવ આ બાજુ. આવે છે વાહે,
ઓ ભાઈ મરવાનો, હું જ મરવાનો છે, મારા
અરે અમારી પાસે ગાડી આવે.
ઉપર લઈ લે, ઉપર લઈ લે, એટલે ઉપરથી મારીએ.
ભરોસે ન રહેતો હો.
અરે યાર ઉપરથી મારવાનું.
વાહે આવે છે, વાહે આવે છે ગાડી.
અરે મારી હેલ્થ જોવો તમે, ઉપરની ક્યાં કરો છો?
અચ્છા અચ્છા સોરી.
ઉપર ઉપર કરો.
ઉભો રહ્યો. આ ઓલો શેકે છે, આ શેકે ઉભો રહે ને એટલે મારું મિરાડો લઈને આવ્યો હતો. ઘંટ બે છે હો, બે છે શેકે. દેખાય છે ભાણા?
નહીં,
હાલો હવે જઈએ આમ.
માર્ક તો કર્યું નથી તો ક્યાંથી દેખાય?
ઉતરો ઉતરો ઉતરો, શું કરો છો?
માર્ક કરતો દેખાય ને.
ત્યાંથી ક્યાં
અરે માણા છે અહીંયા, હું
શેકે છે, એક શેકે છે ને એક ગાડીએ જો.
ક્યાં છે?
શેકે ને ગાડીએ. શેક ના દેખાતો? હાલો એક ગયો
ક્યાં નેડ બેડ ફાડે છે? ક્યાં છે માં?
અહીંયા છે. નેડ કોણે પડ્યો? ગાડી કાઢે એટલે મારે.
કોણ નેડ ફાડે? મારી પાસે બંદો બેઠો એ મારા બાજુના ઘરમાં પડ્યો ઓલા.
કઉ છું તો છે માણા છે. તમે
તમે ધ્યાન રાખો, એક ગાડી હશે ભાણા, ગાડી હશે અને એક અહીંયા શેકની અંદર છે, ધ્યાન રાખજો.
બસ સ્મોક છે ગાડી તને દેખાય છે કે નથી દેખાતો?
દેખાય છે ભાઈ, સ્મોક દેખાય તો છે તને ઘંટ બંધો છે એટલે ધ્યાન રાખજો કે ગાડી એને
બસ મોત તો દેખાય છે. ના ના દેખાય. એ ગાડી આવી વાંચ, ઓલો આવ્યો, ઓલો આવ્યો, ભંભો આવ્યો વાંચ આવ્યો
ક્યાં ક્યાં કેકડો.
આવ્યો આવ્યો એ ઇવેન્ટ આવ્યો કેક લાવી.
અચ્છા ઇવેન્ટ
અરે વાહ, ક્યાં નોખ્યો?
બરોબર છે.
ઉડાડી દીધા એને, કોઈને પડી
આવી ગયું ને.
અરે અમે મારી લીધો ભાઈ, ફિનિશ કરી લીધો ભાણા.
નથી આવ્યું ફિનિશ.
Thank you. આ દેખાતો નથી હો ગાડી વાળો. વ્હીલ પડે. ચાલ હું શેકે નાખું તો હાલે.
એમાં એમાં કઈ લૂંટ જેવું છે? હા કાકા, લૂંટ જેવું છે કઈ એમાં?
તું આખી ગેમ લૂંટ ભાઈ, મર્યો છો તું, મર્યો છો તું, તારે હજી લૂંટ શું કરવી? હાલે ભણા બે હાલે શેકે નાખવી હાલ. મારવી અરે રાતા તો મમરા ઢીલા કરું.
હાલો ગાડી લેતા આવો તમે, યુએસ લાવો તો ખરા. જાય ઓલા બે જાય રોડમાં.
યુએસ, અચ્છા યુએસ તમારી પાસે ગાડી હશે.
લૂંટી ગયા લાગે સંજય ને કામ આવી ગયું.
ભણા પાછળ રહેશે. મને લાગે એને ઇવેન્ટ મારી નાખ્યો હશે એવું કેમ લાગ્યું? રિવાઈ કરવા જતો હતો એને.
એક અહીંયા કોઈએ માર નાખ્યો, ઇવેન્ટ વાળા જ માર નાખ્યો.
હા ના ના ઇવેન્ટ, હા છે લેગ ઇવેન્ટ બંધા છે પાકું.
આવો આવો, તમે નીચે ઉતરો, નીચે ઉતરો, અહીંયા ઠેકો ભાઈ.
ઓય લેગ
હા હા લેગ બંધા ઇવેન્ટ છે. ઓ આ ક્યાંથી માર્યો? ખડકમ જો અહીંયા છું.
અરે ઝોનમાં લે, ઝોનમાં
ઇવેન્ટ છે.
ઇવેન્ટ ઇવેન્ટ થી મારે છે, ઇવેન્ટ થી.
હા દેખાતા નથી. હા તો દેખા, હા દેખાતા નથી.
પણ એ મને દેખા કેમ નથી?
હા જમણી બાજુમાં જો, જમણી બાજુમાં જો.
ક્યાં રાખું કેજો તમે, કયો ને રાખું.
ના છે હારી ના
અહીંયા લે ને, અહીંયા અહીંયા.
અહીંયા છે જો, અહીંયા હતા.
અહીંયા જોવાનું જ નથી, ત્યાં લઈને શું કરશું? અહીંયા કંટ્રોલ કરશું.
ના હતા.
હારો હારો જો પડે છે ને,
ઇવેન્ટ નાખો છો
મારે છે ગાડી હળગાઈ
લઈ લે ને અહીંયા લઈ લે,
ના
દીધી
અહીંયા લઈ લે.
ના,
શોધી ના.
તો આ બે નોખા હારીના મૂર્ખા ક્યાં હતા મારે?
આ પેટી લૂંટવી છે તો સ્મોક
ખડકા
ચાલુ એ બંદો છે અહીંયા,
કરું.
અરે બંદા છે અહીંયા.
ખડકા હું ખાલી લૂંટી લઉં ગોળીઓ લીલી.
આ બંદો છે અંદર.
આવો એ તમે આવો, એ બંદો છે.
હાલો આવ્યા, હાલે આવી ગયો, હાલે થઈ ગયો, હાલ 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 થઈ ગયો.
આ લૂંટે છે લુચ્ચણીઓ.
હાલ
ઓલો ઓલો મને ઓલા બે મને મારવાની કોશિશ કરે છે, મજા આવે છે.
કોશિશ કરને વાલો કભી હાર નહીં હોતી.
એક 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 જ છે, વધારે નથી.
ઇવેન્ટ ક્યાં તમારી પાસે ઇવેન્ટ એક છે?
એક બે છે, વધારે નથી.
ક્યાં એક છે?
અરે અમારી પાસે બંદો છે ભાઈ, અહીંયા આવે.
એક તમે બે પણ નોખા નોખા ક્યાં છે? માર્કર માર્કર આ ઘરે, આ આ ઘરે ઘરે રો, ઘરે હેઠે નાખું છું,
ક્યાં વેર આવશે? આ ઉપર રહ્યો.
આ બહાર આ રહ્યો.
ઘરની હેઠે, ઘરે હેઠે નાખું છું. ઓ મારવો તો ભાણા.
હાલ, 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 એક જ છે, એક જ છે. ઘુસડ ઘુસડ.
એસ ટ્વેલ્વ કે છે નિરાતે.
બેગ નાખું છું, બરોબર. ઠેકી ગયો, રીતે ઠેકી ગયો.
અરે ભાણા બોમ્બ નાખે ને કેવો માર્યો થો આને, કેવો માર્યો થો આને, બોમ્બ મારે કેવો નાખ્યો.
આ બેન બે બે હાથ થાય, મને બે બે હાથ થાય.
ઓલા બંદા આવશે, ઓલા બંદા આવશે.
બચી ગયો ભાઈ.
આ લેફ્ટ લેફ્ટ, ભાગો ભાગો ભાગો.
છેલ્લો છે આ, છેલ્લો છે. આના બંદા ક્યાં છે?
મારા પાસે બ્લુ છે બસ.
કઈ ગેમમાં જીવે છે ભાણો? પી આ પી ગયો લાગે.
એમ નહીં, બીજા ઓલા આવશે એમ કહું છું.
અચ્છા એમ કે બીજા બંદા, એના બંદા એમ કેમ?
અરે ઓલા બંદા આવશે એમ કહું છું કે આના બંદા આવશે.
હા પી ગયા લાગે.
અરે એ ઝોનમાં છે, ઈ થોડા આવે.
તારો મામો પી ગયો લાગે હો ભાણા. ક્યાં છે એ ગાડી
એ ગાડી નીકળી, ગાડી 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 ગાડી.
ગાડી.
આવ્યા? આઈટ્રોનિક ભાઈ આ બાજુ જ રહેજો, આ બાજુ રહેજો, કવર આપું છું, કવર આપું છું, આ બાજુ જ રહેજો.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
હાલો નોક ચાકુ,
હવે હું લેવા ગયો પણ નોક છે ને.
પેલું એ છે
બ્લુ બ્લુ
કેટલા છે?
ઠાકુર આપે ફૂલ સ્કોડ.
ચાકુ છે, બ્લુ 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 ચાકુ. રિવાય કર, રિવાય કર, રિવાય કર. ફૂલ સ્કોડ છે
ઓલા બંદો છે મારી પાસે, હું મર્યો.
પાકું? તું મરવા પણ અહીંયા ઝોન નથી. રિવાય થાય છે ને?
ના નથી થતો, હું હમણાં જવાનો ઓગણીસ સેકન્ડમાં. હું ઉઠાય ચાલ.
પેલા હું મોલીમાં ગયો, હું મરવાનો છું મોલીમાં.
એલા રિવાય આ આને એક કી આને એક હરીને કામ આવી ગયું. એટલે અંદર રહો, અંદર રહો યાર, ઝોનમાં જવાનું છે.
અલા એ ગયા નહીં જીવે,
થાહે હું નીકળું છું ગાડી લઈને ઝોનમાં. એ તું ગાડી લઈને નીકળવાનું કર,
મારી પાસે બે ત્રણ જણા બંદા રસ કરે છે ભાઈ. એમજી લઈને આવ્યો, એમજી લઈને આવ્યો.
હું ગાડી લઈને. ચલો થાય જો ગર્લ છોકરી આવી.
ગયો કંટ્રોલ ગાડી નીકળે. હું
ઓય ઓય પતી ગયું, પતી ગઈ ગેમની કહાની થઈ ગઈ.
એમ છે તું કેમ થતા જ નથી. શું થયું? ફોન આવી ગયો?
એ ફર્સ્ટ એડ લાગી, ઝોન આવી ગયું તો આ ભાણો એ લાગી ગઈ હોત ને તો કામ થઈ જાત. ભાણો ભોસડીનો લોડો બોલતીનો નથી, વયો જાય છે શરૂ ગેમે.
આ શું કરે છે મારે?
ગેમની કેન મરે ગઈ આખી. આવીને મારી જાય. એ ભાણા રિવાય કર, ભાણા રિવાય કર, રિવાય કર, ભાણા રિવાય થાય તો કરતો બચી જાય છે એક વખત, પણ એની ફર્સ્ટ એડ વહી જાય.
ગાડી કાઢી અને માર. લોલો રિવાય થાય નહીં થાય, ભાગતું.
નહીં થાય. જો ભાગીને ઝોનમાં જજે, થઈ જઈશ. ભાગીને ઝોનમાં જજે,
હા લાલ જાય છે. એ પછી ગાડી,
ફર્સ્ટ એડ
બેન્ડેજ લગાવવા ના રહેતો,
હા
માર ભાણા, તું ફર્સ્ટ એડ માર ભાણા, તું ફર્સ્ટ એડ
ભાગીને તરત ઝોનમાં જજે,
ભાણા
માર, ફર્સ્ટ એડ માર.
પાછી બીજી વખત કરવું પડશે.
હા હા હા, તો ફર્સ્ટ એડ માર ને.
ભાણા મને ગાડીની ઉપર ચડાવ, ઉપર ચડાવ, ગાડી ઉપર ચડાવ, ગાડી ઉપર ચડાવ, ગાડી ઉપર ચડાવો તો મને મને ગાડી ઉપર ચડાવો તો.
હવે હા મરવાનો છે. હવે હા મરવાનો, શાંતિ રાખ ભાઈ. આને તો મારવા દે પણ હવે મૂર્ખા.
હા આવ્યા ભોસડીના.
ઉપર ઉપર ઉપર. હલો બંદો પાછો આવ્યો.
ભાણા માર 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 લોડા, બરાબર છે.
બસ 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 બસ, એ મરશે, એ મરશે, એ મરશે, એ મરશે, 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 એ મરશે, મરશે.
બર મરવાનો મરવાનો મરવો જોવે લોડો, મરવાનો, આય મરવાનો.
નહીં બચે, નહીં બચે, મરશે.
જો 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 મરશે મરશે,
નહીં મરે.
ઓ બે વર્સેસ પાંચ.
જોવું છે આ મરવા જોવે.
એક ગોળી આને એટી ગયો તો થઈ.
જોવા દે, જોવા દે મને તો મરવાય ને જવાનું.
ના ભાગશે સીધો.
સ્પાઈ સ્પાઈસી ગર્લ.
એટલે લોડા
હાલો નો
નહીં નહીં બચે, નહીં બચે, નહીં.
ઉઠે છે બેન
ગયો ગયો ગયો, બે ગયા બે ગયા બે ગયા બે ગયા બે ગયા.
જો જો જો, એ એ અમને મારવા આવે ને બસો મરો એનું
એ લે
ભાણા ને ભાણા
ઓલું
લે બચી ગયો.
આમ આવે એટલે હારા હારા જાય ખબર.
પડે નહીં, પડે લઈ જાય છે.
જો આવી રીતે કરવાનું હતું.
ઉપાડી મને ગાડીમાં ઓલો પર નાખવું હતું.
અરે આટલો બધો ટાઈમ ના
એ હે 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 પચ્યું પચ્યું
અરે આવી રીતે કરે, ગમે એ રીતે કરે, ન થાય હવે.
ગયો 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 ગયો, પૂરું પૂરું.
મરવા રોયો
ઈ
સ્પાઈસી ગર્લની
ભોસડીના
રિવાય થાય તો આ મેડી નહીં મારી.
ચૂંટણી માની ભોસડી.
બાઇસિકલની ગેંડ મરાવાની છે, ગેંડ મરવાની.
ઈ રિવાય થાય નહીં મારી કે મેડી નહીં મારી.
ઓલોય જાય.
ઉ ઉ ઉ ઉ
આય જા આય જા, ઉપ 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 ઉપ.
નાખ. હવે થઈ જાય, હવે થઈ જાય.
છે
એ આને આવડતું નથી
ઓલા હેઠી નાખ.
અરે આ ગાડી ફૂટી ગઈ, ગાડી નો પટકો
નાખતા. બીજી વખત નાખી,
અરે
ગાડી.
આવડતું નથી.
अरे गाड़ी अबे चोद लिया अभी कितना चोदेगा इसको, उठा उठा के कितना चोदेगा, छोड़ दे उसको।
એ જો જો જો
ઉપ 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 ઉપ, ગયો, મરી ગયો.
આઈ ગયો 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 ગયો.
એ હું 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 એ જો ઝોન ચરો.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો ગયો ગયો, પૂરું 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 પૂરું.
એ જો મરો, એ બચી જો યાર.
અરે યાર, નીકળી ગયો નીકળી ગયો નીકળી ગયો. સામે કોઈક બંદો આવશે ભાઈ, બંદો બંદો હશે.
પાયથી ના તો શોધી જ નાખી. હાલો.
તોય સ્પાઈ એકની તો ગેંડ મરાઈ ગઈ ને, એકની ગેંડ મરાઈ ગઈ ને ભોસડી ના અમને મારવા
ઉપર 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 ઉપર, સામે બંદો હશે.
આ મને આ ઈએસપી
આવે છે.
બહુ છોટે છે યાર, આ નો હાલે આવા.
વીએસપી લગાડ્યું લાગે છે લોડા.
હા લાગે છે જો જો કેડી. ના ના ચાટ નો છે પણ
હા, એ પાછા કેમ આવ્યા કઈ ખબર ન પડી.
હા
ગાડી લઈને વયા ગયા
પાછા.
હા, ઈએસપી લગાડ્યું એને ખબર પડી ગઈ કે બે બે ત્રણ જણ નોક થઈ ગયા છે, સમજ્યા?
હા હમ
હાલો બહાર નીકળો, એની માના પીકો મારે.
હાલો બહાર નીકળો,
રિપોર્ટ મારો, રિપોર્ટ મારો, રિપોર્ટ મારો.
જાવા દે ને હવે ગરીબ ને ભોસડી ના. અમે
જાવા હું લેવા દે ભાઈ.
હેણ મરાઈ ગઈ કેમ નહીં આખી પાણા લીધે
હાલો બહાર આવો, હાલો બહાર આવો.
કિલય નો છે કોઈના. એ બધામાં આવા છે ને તે ઓલામાં જ દેવાનું હોય, બ્લુ લાઈનમાં જ તે મરફી ખબર હોય નહીં ને.
હમ
તું કેતો ઓલા ત્રણ ઓપ્શન આવે એમાં કેમાં દેવાનું, એમાં દઈને ત્રણમાં ત્રણમાં દબી દે તો નુબડા આવે સામે.
એની આગળનું વાંચ તો ખરા, વચ્ચેનામાં હું લખ્યું છે.
હા ગાઈઝ એકને મારી નાખ્યા પણ હવે કઈ ભેળું છું નહીં.
હા.
એકને માર્યા ને એકને આમ તેમ હું હું થઈ ગયું. એક બંદા મારા વયા જાય કામે. સારું ગાઈઝ, આજનો ગેમ પ્લે જાણ ભેરે રાખો છો છે, કિલય નો છે અને ચિકન નો છું. જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો મારા વાલા.